નમસ્કાર ખેડૂત મિત્રો, કાલાવડની ધરતી ઉપર સૌ પ્રથમ વખત થઈ રહ્યું છે ભવ્ય કૃષિ મેળાનું આયોજન. તો તારીખ 4, 5, 6 અને 7 જાન્યુઆરી 2026 ના રોજ આ કૃષિ મેળાની અંદર ઘણી બધી કંપનીઓ ભાગ લઈ રહી છે, જેમ કે ટ્રેક્ટરની કંપનીઓ, તમામ પ્રકારના ખેતી ઓજાર બનાવતી કંપનીઓ, દવા બનાવતી કંપનીઓ, બિયારણ બનાવતી કંપનીઓ. અને ખાસ ખેડૂત મિત્રો, આ કૃષિ મેળાની અંદર ખેડૂતોને એક જ જગ્યા ઉપર ઘણી બધી કંપનીઓ અને ઘણી બધા ઓજારો અને નવી નવી વસ્તુઓ જે છે જોવાનો લાવો મળશે. આ કૃષિ મેળાનો લાવો સૌ કોઈ ખેડૂત મિત્રોએ લેવો જોઈએ અને આ વિડીયોને વધુમાં વધુ ખેડૂતો સુધી શેર કરજો, બધા જ ખેડૂતો સુધી આ માહિતી પહોંચી શકે. કોઈ પણ કંપની, ડીલર અથવા ડિસ્ટ્રીબ્યુટર આ મેળાની અંદર ભાગ લેવા માંગતા હોય અને પોતાનો સ્ટોલ રાખવા માંગતા હોય તો 25 તારીખ સુધીમાં તમારો સ્ટોલ બુક કરાવી શકો છો અને વધુ માહિતી માટે તમને નંબર ડિસ્પ્લે ઉપર આપેલા છે, એમાં વધુ જાણકારી મેળવી શકો છો. કૃષિ મેળાના સ્થળની જો વાત કરીએ તો સુરસાગડા હનુમાન તુલસીવન આશ્રમ, મોટા વડાળા ચોકડી, કાલાવડ. આ કૃષિ મેળામાં થયેલ અમુક ટકા નફો આપણા દેશ માટે શહીદ થયેલ જવાનોના પરિવાર માટે વાપરવાનો છે.